આજે આપણે ચાયનું એવું primix બનાવીશું કે બસ એ પ્રીમિક્સમાં તમે માત્ર થોડું ગરમ પાણી નાખો અને હલાવો અને લો, ખૂબ જ ટેસ્ટી તમારી ચાય એકદમ તૈયાર છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક મિક્સી જાર લઈશું અને એમાં 3 આપણે લીલી એલચી એડ કરીશું, 2 નાના તજના ટુકડા અને ચોથા ભાગનું જાયફળ, 3 લવિંગ અને 4થી 5 આપણે કાળા મરી લેશું. અને હવે એમાં આપણે ચાની ભૂકી નાખવાની છે. તમારા ઘરમાં જે યુઝ થતી હોય એ ભૂકીમાંથી આપણે 3 ચમચી જેટલી ચાની ભૂકી એડ કરીશું અને એને આપણે પહેલાં પીસી લઈશું, જેથી બધા મસાલા છે, ખડા મસાલા એ સરસ રીતે પીસાઈ જાય. તો લો, આપણે આ ચાની ભૂકી અને મસાલા છે એ એકદમ સરસ રીતે પીસાઈ ગયા છે. અને મેં અહીંયા 4 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમે જેટલું સ્વીટનેસ પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને જેટલી ખાંડ લો એનાથી ડબલ આપણે મિલ્ક પાવડર લેવાનો છે, જેનાથી તમારી ચાય છે એકદમ ઘાટી અને ખૂબ જ સરસ રીતે થશે. અને હવે એને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું. તો લો, આપણું આ ચાયનું primix છે ને એકદમ સરસ રીતે પીસાઈ ગયું છે. આ પ્રીમિક્સને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને એ સ્ટોર પણ કરી શકો છો, યા તો તમે જ્યારે પણ ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે આ તમે primix છે એક ડબ્બામાં ભરીને લઈ જાઓ તો તમને દરેક જગ્યાએ ગરમ પાણી તો મળી જ રહે છે. તો તમે ઘરની બનેલી ચાયનો સ્વાદ માણી શકો છો. બસ હવે એને આપણે ચાળી લઈશું, જેથી મોટા કંઈ પણ કણ હોય એ બધા નીકળી જાય ને આપણે જે મસાલા નાખ્યા છે એના છિલકા કે એવું કંઈ પણ હશે તો એ બધું રિમૂવ થઈ જશે. તો જુઓ, હવે આટલું આપણે નીકળ્યું છે એને આપણે સાઈડમાં રાખી દઈશું. અને આ મસાલો જે છે, primix છે, એને આપણે હવે એરટાઈટ બરણી છે, કાચની બરણી, એમાં આપણે સ્ટોર કરી શકો છો. આ મસાલાને તમે ફ્રીજમાં રાખી અને 6થી 7 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બહાર રહેશે તો પણ તમે એને 2 મહિના સુધી આસાનીથી સ્ટોર કરી શકશો. તો હવે એને આપણે પ્રીમિક્સને આપણે સ્ટોર કરી લઈશું. અને હવે આ જ મસાલામાંથી હું તમને ચાય બનાવવાનું પણ કહું કેવી રીતે બનાવી શકીએ. તો હવે આપણે બસ સિમ્પલ એક કપ લેશું અને આ જે primix છે તમારે જેટલી ચાય બનાવવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. જનરલી એક કપમાં તમે 2 ચમચી primix નાખશો ને એટલે એકદમ ઘાટી અને સરસ ચાય બનશે. અને મેં અહીંયા એક જ ચમચી primix નાખેલું હતું, પણ તમે 2 ચમચી નાખશો તો તમારી ચાય છે એકદમ ઘાટી અને સરસ બનશે. અને બસ હવે એમાં આપણે નોર્મલ સિમ્પલ ગરમ પાણી હોય એ ગરમ પાણી એડ કરી દેવાનું છે. જો તમે ક્યાંય હોટલમાં કે બહાર ગમે ત્યાં જાઓ તો તમને ગરમ પાણી તો ઇઝીલી મળી રહેશે. બસ ગરમ પાણી નાખી અને એને હલાવવાનું છે. હલાવી અને એક જ છે કે તમે એને હલાવ્યા પછી 5થી 10 સેકન્ડ માટે એમનો ન રાખી મૂકશો એટલે ચાયનો જે કલર છે એકદમ સરસ આવી જશે. અને આ ચાય બનાવવી ખૂબ જ ઇઝી છે અને આવી રીતે તમે ઘરની મસાલાવાળી ચાયનો સ્વાદ તમે લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.